નમસ્કાર શિક્ષક મિત્રો, નિષ્ઠા તાલીમ લઈ રહેલા સૌ શિક્ષકો માટે અહેવાલ આપણે લઈને આવી રહ્યા છીએ. મોડ્યુલ નંબર ચારનો અહેવાલ આજે તમારી સમક્ષ હું મૂકી રહ્યો છું. તો આ મોડ્યુલ ચારનો અહેવાલનો વિડીયો પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ. વિષય છે એનો અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં જાતિગત શિક્ષણનું સમાવેશન. મોડ્યુલની ઝાંખી જોઈએ તો આ મોડ્યુલમાં કન્યા શિક્ષણ અને સશક્તિકરણને પણ મહત્ત્વ અપાયું છે. જેન્ડર સંબંધિત રૂઢિવાદી વલણ અને પૂર્વગ્રહો દૂર કરવા તૈયાર કરાયું છે. શિક્ષણ સામગ્રીની રૂપરેખા. સમગ્ર મોડ્યુલમાં જેન્ડર પરિચય ઉપરાંત વિવિધ વિષયોમાં જેન્ડરનો સંબંધ સમજાશે. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં જેન્ડરનો પરિચય, તો પ્રોફેસર મિલી રોય આનંદ દ્વારા જેન્ડરની સમજ આપવામાં આવી, સાથે મોડ્યુલમાં સમાવિષ્ટ મુદ્દાની ઝલક પ્રાપ્ત થઈ. શિક્ષણ પ્રક્રિયામાં જેન્ડર અને તેના પરિમાણોની સમજ. વર્ગમાં જેન્ડર પ્રત્યે ભેદભાવ રાખવો જોઈએ. જેન્ડર માત્ર સ્ત્રી પુરુષ એટલું જ નહીં, પરંતુ ત્રીજી જાતિ ટ્રાન્સજેન્ડરને પણ ઓળખી પ્રાધાન્ય આપવું જોઈએ. આમ પ્રોફેસર મોના યાદવ દ્વારા જેન્ડર કઈ રીતે શિક્ષણમાં ભાગ ભજવે છે તેની સમજ આપવામાં આવી કે જેન્ડર પ્રત્યે ભેદભાવ જે છે એ રાખાય નહીં. અહીંયા થોડું પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તમે સુધારી લેજો. પ્રવૃત્તિ નંબર બે, રૂઢિચુસ્ત લાક્ષણિકતા ઓળખવી. તો આ પ્રક્રિયામાં જુદા જુદા લક્ષણો દ્વારા સ્ત્રી પુરુષમાં જોવા મળતી લાક્ષણિકતાઓનો ભેદ મળે છે. જેન્ડરના મીડિયા ચિત્રનું વિશ્લેષણ. જેન્ડર ફ્રેન્ડલી તેમજ રૂઢિચુસ્ત એમ બે પ્રકારની જાહેરાતની સંકલ્પના પરથી આપેલ લિંક પર જઈ પ્રતિભાવ પ્રતિભાવ કોમેન્ટ કર્યા. પ્રવૃત્તિ નંબર ત્રણ, તો ચાલો ચિંતન કરીએ. અહીં આપેલ ચિત્ર દ્વારા ચિંતન કર્યું કે દરેક ઔપચારિક કે શાળાના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા જે કરવામાં આવે છે તેમાં જેન્ડર પક્ષપાત જોઈ શકાય છે. ભાષાઓના અધ્યાપન દ્વારા જેન્ડર વિષયક બાબતો, તો સર્વનામમાં પણ જેન્ડર વિશે સંવેદનશીલ રહેવું. રાજા રાણીના પ્રસંગ દ્વારા વિશેષ સમજૂતી મળી. વર્ગમાં જાતિભેદ અને પૂર્વગ્રહોને નાબૂદ કરે તેવી ભાષાનો ઉપયોગ કરવો. સામાજિક વિજ્ઞાનના અધ્યાપન દ્વારા જેન્ડર વિષયક બાબત, તો સામાજિક વિજ્ઞાનમાં ધર્મ, ક્ષેત્ર, વંશ અને પિતૃસત્તા સંબંધિત બાબતોમાં જેન્ડર અસમાનતા જોવા મળે છે. ઉદાહરણ દ્વારા સ્ત્રી સશક્તિકરણની સમજૂતી પ્રાપ્ત થઈ. પ્રવૃત્તિ નંબર ચાર છે તો સામાજિક ધોરણો અને વ્યવહારોની પરંપરાગત માન્યતાઓ, રૂઢિઓ પર ચિંતન કર્યું. આપેલ લિંક પર જઈ કોમેન્ટમાં ચિંતનાત્મક વિચારો રજૂ કર્યા. ગણિત વિષયના અધ્યાપનમાં જેન્ડર વિષય બાબત, તો વિભિન્ન ક્ષેત્ર જેવા કે વેપાર, વ્યવસ્થાપન, પાયલન, ગણિતજ્ઞમાં સ્ત્રીની ભાગીદારી જરૂરી છે. રૂઢિગત માન્યતાઓને કારણે કન્યાઓ ગણિત શિક્ષણથી વંચિત રહેવી ન જોઈએ. તમારી સમજૂતી ચકાસો, તો આમાં ચાર ગાણિતિક સમસ્યામાંથી જેન્ડર વિષયક સમસ્યા શોધવાની પ્રવૃત્તિ કરવામાં આવી.
વિજ્ઞાન અને ટેકનોલોજી વિષયમાં જેન્ડર વિષયક બાબત, તો વિજ્ઞાન તાર્કિક વિચારોનું ચિંતન કરે છે. ઐતિહાસિક રીતે વિજ્ઞાન અને ટેકનોલોજી સંબંધિત સ્ત્રીઓને બાકાત રખાઈ હતી. પ્રવૃત્તિ નંબર પાંચ, મહિલા વૈજ્ઞાનિકોની ઓળખાણ. જુદા જુદા ક્ષેત્રોમાં યોગદાન આપનાર ચાર મહિલા વૈજ્ઞાનિકોનો પરિચય મેળવો. પ્રવૃત્તિ નંબર છ, તો ચિંતન કરવાની પ્રવૃત્તિ છે. બે ભારતીય મહિલાઓ કે જેમણે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે કે પર્યાવરણમાં યોગદાન આપ્યું હોય તેની માહિતી મેળવી યાદી તૈયાર કરવાની છે. પ્રવૃત્તિ દ્વારા જેન્ડર વિષયક બાબતોનું વિશ્લેષણ. પ્રોફેસર નીરજા રશ્મિ દ્વારા છોકરા કે છોકરીને અલગ અલગ રીતે સંબંધો સંબોધવા એ યોગ્ય નથી. છોકરા કે છોકરી ડરી જાય તો છોકરા માટે તું તો બહાદુર છો કે છોકરી માટે તું કોમળ તું તો કોમળ છો કહેવું યોગ્ય નથી. છેલ્લે સારાંશ. શીખેલ મુદ્દાઓ ચાર્ટ સ્વરૂપે જોયા જોયા અને સમજણ મેળવી. પોર્ટફોલિયો પ્રવૃત્તિ, તો કોઈ એક વિષય પસંદ કરી જુદા જુદા પાસાઓ સંબંધે જેન્ડર સમસ્યા ઓળખી તેની યાદી તૈયાર કરવી. વેબ લિંક, જેમાં યુટ્યુબ અને વેબસાઇટ દ્વારા સંદર્ભો દર્શાવેલ હતા. બહુવિકલ્પ પ્રશ્નો કે એમસીક્યુ ક્વિઝ દ્વારા જ્ઞાનની ચકાસણી કરી. તો આ ક્વિઝના પ્રશ્નો છે આપણે અગાઉ વિડીયોમાં આપી ચૂક્યા છીએ. તો આ રીતે અહેવાલ છે. અહેવાલ ફક્ત સમજૂતી માટે છે, તમે તમારી રીતે અહેવાલ તૈયાર કરી શકો છો. નવા શૈક્ષણિક વિડીયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.